Kheda જિલ્લો મહુધા ખાતે આશરે 65થી 70 સગર્ભા બહેનોને કુરેશી યુવક મંડળ અલીણા દ્વારા પ્રોટીનયુક્ત પાવડર, વિટામિનયુક્ત પાવડર અને આયર્નયુક્ત સિરપનું વિતરણ કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ સગર્ભા બહેનોમાં આરોગ્ય જાગૃતિ વધારવા તથા પોષણયુક્ત આહારના મહત્વની સમજ આપવામાં આવી હતી.
આજ રોજ તારીખ 16/10/2025 અને ગુરુવારે અલીણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે અમારા મંડળ દ્વારા આરોગ્યની ટીમમાં ગાયનેક મેડમ અને એમઆરઓ ડૉક્ટર હર્ષિત પારેખ સાહેબ અને એમના સ્ટાફ દ્વારા તેમજ વેગમામથી પધારેલ એમઆરઓ ડૉક્ટર મકસૂદ શેખ અને સમાજના આગેવાનો તેમજ અમારા મંડળના તમામ સાથી સાથે મળીને અમે આજે સગર્ભા બહેનો માટે પૌષ્ટિક પાવડર તેમજ આયર્નયુક્ત સિરપ અને કેલ્શિયમનું પાવડરની જે વિતરણ કરેલ છે તે અને સગર્ભા બહેનોની અંદર આ પાવડરનું મહત્ત્વ સમજાય એના જાગૃતિના અર્થે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ છે. અને અલીણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફનું તેમજ આવેલ મેડિકલ સ્ટાફનું અમે અને ગામના આગેવાનોનો આભાર વ્યક્ત કરીએ છીએ.
Jignesh Sodha, Divyang News, Mahudha, Kheda.